નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપીમાં પહલગામ હુમલાને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સોનગઢ નગરમાં જનાક્રોશ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સમગ્ર હિન્દુ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા, સાથે આતંકવાદીઓના પોસ્ટરો બનાવી સળગાવવામાં આવ્યા. જમ્મુ કાશ્મીરમાં પહલગામ ખાતે આતંકવાદીઓએ ધર્મ પૂછીને હુમલો કરી નિર્દોષોની હત્યા કરી, જે અત્યંત નિંદનીય છે. સરવર પાડવી, તાપી.
આપે. અને પાકિસ્તાને પણ અને ત્યાંના સમર્થિત આતંકવાદે પણ, પેલી એક કહાવત છે ને, મુહાવરો છે, "जब गीदड़ की मौत आती है तो वह शेर के तरफ आता है." હવે પાકિસ્તાનની રાષ્ટ્ર તરીકે, દેશ તરીકે મોત નિશ્ચિત છે. આતંકવાદ પણ એના જીવનની ભારતીય સીમામાં ઘૂસીને આતંકવાદી પ્રવૃત્તિ કરવાની છેલ્લી ઘડીઓ ગણે છે. અને હું સરકારને આગ્રહ અને વિનંતી કરું છું કે આ ઘટના પછી એનો મુંહતોડ જવાબ આપીને આતંકવાદને સમૂળ નષ્ટ કરે. આપ સૌ વતીએ આજે ભેગા થઈને આક્રોશ વ્યક્ત કર્યો છે, આ સરકાર સુધી પહોંચે અને સરકાર આના પર કાર્યવાહી કરે. આ જ સરકારને વિનંતી. હવે આપણે 2 મિનિટનું મૌન પાળીને ભારત માતાનો જયકારો કરીને છૂટા થઈશું.